ભૂટાનના મહામહિમ રાજા અને વડાપ્રધાનની રાહબરી હેઠળના એક ઉચ્ચ સ્તરીય પ્રતિનિધિ મંડળની ગુજરાતની 2 દિવસની મુલાકાતના ભાગરૂપે અદાણી ગ્રુપની ફ્લેગશિપ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ સાઇટ મુન્દ્રા અને ખાવડાની મુલાકાત લીધી હતી. અદાણી સમૂહ સાથે વિવિધ ક્ષેત્રોમાં વ્યાપક સહયોગની તકો શોધવાનો તેમની આ મુલાકાતનો પ્રાથમિક ઉદ્દેશ હતો. અદાણી સમૂહ મુન્દ્રામાં ભારતનું સૌથી વિશાળ વ્યાપારી બંદરનું સંચાલન કરે છે, જ્યારે કચ્છના ખાવડામાં તે કાર્બનના ઉત્સર્જનને ઘટાડવાના ધ્યેય સાથે સ્વચ્છ ઉર્જાનું ઉત્પાદન કરવા માટેનો દુનિયાનો સૌથી મહાકાય રિન્યુએબલ એનર્જી પાર્ક વિકસાવવાનું કામ કરી રહ્યું છે. ભારતના અગ્રણી ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસકાર તરીકે પ્રતિષ્ઠિત અદાણી સમૂહ પ્રોજેક્ટના મોટા પાયે અમલીકરણ અને વિકાસમાં અસાધારણ કુશળતાનું પ્રદર્શન કરે છે. ગુજરાતમાં અદાણી સમૂહના ઉજળા સફળ પ્રયાસોમાં મુન્દ્રા પોર્ટ અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોનના આધુનિક ઢબે વિકાસનો સમાવેશ થાય છે. મુન્દ્રા પોર્ટ કચ્છના વેરાન પ્રદેશને દેશના અગ્રણી પોર્ટ અને એક વિશાળ ઔદ્યોગિક હબમાં પરિવર્તિત કર્યું છે. ગ્રીન એનર્જી ટ્રાન્સમિશન અને નેટ ઝીરો ઉત્સર્જનને હાંસલ કરવા માટેની તેમની પ્રતિબદ્ધતાને અનુરૂપ અદાણી હાલમાં ગુજરાતના કચ્છના ખાવડામાં દુનિયાનો સૌથી મહાકાય એનર્જી પાર્ક વિકસાવી રહ્યું છે, જે વેરાન જમીનને સ્વચ્છ અને સસ્તી ઉર્જા ઉપલબ્ધ બનાવવાના હબમાં પરિવર્તિત કરી રહ્યો છે.